vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં પીઆઈયુ વિભાગના અધિકારીઓ કામગીરી કરતા ઇજારદાર સાથે ફરવામાં વધારે રસ ધરાવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં પોલમપોલ ચાલતી હોવાની વાત અનેક વખત જાગૃત નાગરિકો અને સામાજિક કાર્યકરોએ કરી છે. વધુ એક વખત આ જ પ્રકારનો કિસ્સો સામે આવી રહ્યો છે. સયાજી હોસ્પિટલના સર્જિકલ બ્લોકના બીજા માળે પુરુષો માટેનું બાથરૂમ છેલ્લા કેટલાક દિવસથી બંધ છે, જેના કારણે પુરુષ અને મહિલાઓ દ્વારા એક જ બાથરૂમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ પુરુષોનું બાથરૂમ મેન્ટેનન્સના કામ હેઠળ બંધ રાખવામાં આવ્યું હોવાનું કારણ આગળ ધરવામાં આવી રહ્યું છે. આ કામગીરી પીઆઈયુ વિભાગ દ્વારા કરવામાં આવે છે. જો કે એવી ચર્ચા છે કે પીઆઈયુ વિભાગના જવાબદાર અધિકારીઓ ગોકળ ગતિએ કામગીરી કરી રહ્યા છે. આ અધિકારીઓને કામગીરી કરતા ઇજારદાર સાથે ફરવામાં વધારે રસ હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. સમગ્ર મામલે ભોગવવાનો વારો છેવટે દર્દી અને તેમના પરિવારજનોનો આવી રહ્યો છે. આ મામલે સયાજી હોસ્પિટલના જવાબદાર સત્તાધીશોમાં તબીબી અધિક્ષક, આરએમઓ સહિતના અધિકારીઓ દ્વારા જો આ મામલામાં રસ દાખવી પીઆઈયુ વિભાગ પર દબાણ કરી નોટિસ વગેરેની કામગીરી કરવામાં આવે તો આ કામગીરી પહેલા થશે તેવી વાત તબીબો અને પેરામેડિકલ સ્ટાફમાં ચર્ચાઈ રહી છે.
भैया हमको तो मालूम नहीं यार क्या है।
आप सब एक में ही जाते हो?
हाँ, एक ही में जाते हैं, अब क्या करें।
कितने दिन से जाते हो एक में?
अब हमको 3 रोज हो गए, 3 रोज हो गए, 3 रोज हो गए, 3 रोज हो गए।
हाँ, 3 दिन हो गए। लेडीज बाथरूम एक ही है, ये बना हुआ नहीं है क्या?
हाँ, एक ही।
बिगड़ा हुआ है?
और दूसरा क्या मालूम, सब अपन को मालूम नहीं, खबर नहीं है कि दूसरा है कि नहीं।
क्या नाम?
किन का? मेरा मांगीलाल।
પાણી નહીં આવતું નહીં.
પાણી નહીં આવતું કેટલા દિવસ?
હમ. આમાં તો 2 દિવસ થયા પાણી નહીં.
પાણી નહીં ને લેડીઝ જેન્ટ્સ બાથરૂમ એક જ છે.
હમ. એક જ છે.
કેટલા દિવસથી આવો?
આમ 2 દિવસ થયા આવેલા.
હા, થોડું શરમ જેવું લાગતું નહીં આમ લેડીઝ જેન્ટ્સ અંદર હોય તો?
શરમ જતા નહીં ને પાણી નહીં આવતું તો.
પાણી જ નહીં આવતું.
હમ. જવા બીમાર લોકોને જવા આવવાનું બહુ અઘરું છે.
કોને અઘરું પડે?
બીમાર લોકોને આપણે જેવા હારા તો આપણે કંઈ બી જતા રહીએ, બીમાર કઈ જાય.
અચ્છા,
બધું એવું જ.
લેડીઝ બી અંદર હોય, જેન્ટ્સ બી અંદર હોય તો કેવું લાગે?
ખરાબ લાગે.
એક બાથરૂમ જે બંધ છે કેટલા દિવસ?
હમ. અઠવાડિયું 10 દિવસ થયા.
અંદર હું ગંદકી છે?
ગંદકી તો હતી જ ને, એ ગંદકી વધારે કરે એટલા માટે બંધ કરેલું.
અચ્છા, ભરાઈ ગયું છે.
હમ.
અચ્છા, થોડું શરમ જેવું નહીં લાગતું અંદર લેડીઝ જેન્ટ્સ એવું?
શરમ જેવું લાગે ને સાહેબ. હમ.
અઠવાડિયા 10 દિવસથી.
હા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.